वीडियो तो ऐसा बनाएंगे जैसे आग लगा दे हम।
આ છે અમારા જેઠાણી અને અમારા સાસુમાં છે. આજની સબ્જી
આ
શું નાખ્યું બોલો?
જીરું નાખ્યું છે.
મધર ટેરિસા હવે વઘાર કરે છે.
अब देखो रही
Hello guys, good morning, welcome back to my new vlog. સ્વાગત છે તમારું આજના અમારા મસ્ત મજાના ફ્રેશ વ્લોગમાં. તો હું કંઈ નહીં, બસ નહીં ધોઈને રેડી થઈ છું એન્ડ હવે બસ સુનિલનું ટિફિનને એવું બધું રેડી કરીશ એન્ડ બસ દીવાબત્તીને એવું થોડું બાકી છે, તો એ દીવાબત્તી હું કરીશ, ટિફિન કરીશ એન્ડ પછી મારું જે કામ છે એ બધું કન્ટિન્યુ કરીશ. તમે બધા કેમ છો? મજામાં હશો? તમે કાલનો અમારો જે વ્લોગ જોયો એમાં સારા વ્યૂઝ આવ્યા, સપોર્ટ કર્યો, તો ગાઈઝ આમને આમ સપોર્ટ કરતા રહો અને વધુને વધુ લોકોમાં અમારા વિડીયોને શેર કરતા રહો, તો પછી શું જેથી કરીને અમને સપોર્ટ મળે. ટિફિન માટે કુબી સમારી દીધી છે એન્ડ અહીંયા મેં લોટ બાંધીને રેડી કરી દીધો છે. બસ હવે કુબી સમારી છે તો એને હવે વઘારી પણ દઈશું. તો અહીંયા રઈ છે એ તતડે છે ત્યાં સુધી હું છે ને આની અંદર જ મસાલો નાખી દઉં છું. તો થોડી રઈ નાખી દઈશું, થોડું હળદર નાખીશું, આવતું જતું થોડું જ મરચું નાખીશું, કેમ કે આપણે લીલું મરચું નાખ્યું છે એના કારણે હું આમાં વધારે સૂકું મરચું નથી નાખતી એન્ડ થોડું સ્વાદ પ્રમાણે મીઠું આવી જશે. અહીંયા બસ રઈ તતડી જ જાય છે. રઈ તતડી જાય એટલે આપણે નાખીશું હિંગ એન્ડ પછી આમાં નાખી દઈશું આપણે કુબી સમારેલી છે એ. બસ તો આને હવે થોડું સોતે કરી લઈશું. સુનિલ કે સંભારો જ બનાવજે, પણ મેં કીધું નહીં, સંભારો નથી બનાવતી હું કુબીનો. કાચો પાચો જે આવે ને એ એમને વધારે ભાવે છે, પણ ટિફિનમાં પછી શું ઠંડો થઈ જાય ને તો મજા ના આવે, તો એટલા માટે મને લાગ્યું કે સંભારો નહીં, હું શાક જ બનાવું છું તમારા માટે. તો બસ અહીંયા હવે આને ચડવા દઈશું, તમે કન્ટિન્યુ લાગેલા રહો. અને તો બસ ગાઈઝ, હું અત્યારે ટિફિનને એવું બધું પતી ગયું છે, કામકાજ બધું પતી ગયું એન્ડ હું પછી રેડી થઈ ગઈ છું, કેમ કે આજે મારે જવાનું છે મારા મોટા સાસુના ત્યાં, એમનું આજે શ્રાદ્ધ છે, તો એટલા માટે ત્યાં મારે જમવાનું ને એવું છે, તો અમારે ત્યાં જવાનું છે. તો બસ હું રેડી થઈ ગઈ છું એન્ડ મારા નણંદને પણ આવ્યા છે, તો મારા નણંદ, મારા સાસુ બધા અમે સાથે જઈએ છીએ. હેલો ગાઈઝ, તો મેં તમને કહ્યું હતું કે અમે અત્યારે જઈએ છીએ મારા મોટા સાસુના ત્યાં, તો અમે ત્યાં આવી ગયા છીએ. આ મારા નણંદ છે, આ પણ નણંદ છે એન્ડ આ એમની ઢબુડી છે જે સૂઈ ગઈ છે. અહીંયા જો આ બધા વાતો કરી રહ્યા છે. આ બીઝી માણસ છે, ફોન જ જોજો કરે, ઊંચું જોવાનો ટાઈમ નથી.
કોઈ વિડીયો ઉતારે છે એવું.
આ અમારા મોટા સસરા છે. જય અંબે, જય અંબે. અહીંયા જો પૂરીનો લોટ બંધાઈ રહ્યો છે. આ અમારા કાકીજી છે. હાય.
હા, મોટા નણંદ બાજી.
આ અમારા નાના નાના નણ દિયર છે.
યસ છે.
આ નણંદ, આ નણંદ તો બોલાવી
બોલાય ને એમને. હાય, મજામાં?
બોલી.
Hi, how are you?
Fine fine. અને અહીંયા બની રહ્યું છે શાક. આ છે અમારા જેઠાણી અને આ અમારા સાસુમાં છે.
ના સાસુ, લાડલી સાસુ કે લાડલી સાસુ, સાસુ મારી લાડલી.
આજની સબ્જી છે, સબ્જી છે અમારા સાસુ બનાવે છે બટેકાની.
વઘારે છે.
લાડલી લાડલી સાસુમાં બટાકા વઘારી રહ્યા છે, મરચું મીઠું કરી રહ્યા છે. હવે જીરાનો વઘાર કરે છે. ગાઈસ, આપ જોઈ શકો છો, આ
જોઈ શું નાખ્યું બોલો?
જીરું નાખ્યું છે.
Mother Teresa.
Mother Teresa હવે વઘાર કરે છે.
અબ દેખો, રઈના જીરુંનો વઘાર થાય છે.
રાઈ નાખ્યું છે, હવે જીરું નાખ્યું છે.
કાકી, પેલી લો. આજે બાયણી લાગી.
તતડ તતડ થાય છે. શું થાય?
પેલી બાજુ રહી આપજે નિકિતા પેલી.
શું આપું? એમ તમારે લેવાની?
આ મારા ના
લો, આપી દો તાણો.
ચમચો ચમચો. અરે,
અહીંયા નાખી હિંગ એન્ડ પછી રઈ ને હવે જશે આ બટેકાનું શાક. બે જણા થઈને એક બટેકાનું શાક વઘારો.
આ ગોમડા વાળા કહેવાય છે.
અને અહીંયા ભાત બને છે થોડા, જે ખીર બનાવવાની છે એના માટે છે. અને આ લોકો ખાલી ડોકાચીવ કરો.
वीडियो तो ऐसा बनाएंगे जैसे आग लगा दे हम। આગ લગા દી, આગ લગા દી. તો આજે આપણે બધાને બદામનું અને કાજુનું શાક ખાવા મળશે.
કાજુ કરી, જો કાજુ કરી.
આજે બધા બદામ અને કાજુનું શાક ખાવા તૈયાર થઈ જજો.
મય પહેરી ગઈ ઢોકણું રમલી, આ ઢોકણું મય પહેરી ગયું.
આ તો તમારા હસબન્ડ, તમારા હસબન્ડ નો ફોન આવ્યો,
બધા મધુરા ભાઈ કરી દો.
હા, અમારા હસબન્ડ.
તમારા ઘરવાળાનો ફોન આવ્યો.
હા, એ તો
એ એ તારા દોત ક્યાં ગયા?
તમે નાખી દે પાર
તારા દાંત ક્યાં ગયા? દાંત
ચડે બી તમારે નહીં.
તાર પપ્પા લઈ ગયા? હા,
એને ફઈ લઈ જાય.
તાર ભાઈ લઈ ગયા.
કાકો મને હો.
તે તો વિડીયો વિડીયોમાં આવી જશે.
ચૂપ તો ના.
હવે ફોન પતી ગયો તમારો, હવે તમારો વ્લોગ ચાલુ થશે.
અગર ઢોકળું નહીં મળતું અમારે તે વાસણમાં.
ઇલાયચી ખાંડ છે.
इलायची खांडा मेरे को लगता है कुछ और ही है।
नहीं, ये कुछ और नहीं है, इलायची है।
સોપારી આ તો વિશાલ માટે મસાલાની,
हाँ।
હોપારી એ સ લે આયરી ના.
વિશાલની સોપારી એ મસાલા માટે. આ તે બી ના અંદર.
વિશાલ મોહરી મોહરી ખાય.
મોહરી રીતે ફોન
મામી,
હા બોલો.
શું કરો છો?
કઈ નહીં, પૂરીઓ બનાવું છું.
મમ્મી તો
તાર મમ્મી પૂરીઓ હોળ, હું ગુલ્લા બનાવું છું.
આ જો ગુલ્લા છે, આ પૂરીઓ છે, આ મારા મામી છે જો.
વાસણ ઘસવાના હેડવો.
આ મારી બા છે.
બા મારી માસી બા ખાઉં છું તારી. લે પાડો.
આ એમાં માસી છે, મારી બા છે
જોર જોરથી બોલ.
અને એ બધા બેસી રહ્યા
લે
અને આ બધા જો પેલા ને હું મામા બેસી રહ્યા છે.
તો અહીંયા મારા જે મોટા સાસુ છે એમના ત્રણ વરસ થયા એટલે એમનું શ્રાદ્ધ ભેળવવાનું હતું. તો એટલા માટે જે કાગવાસ કહીને જે એમને શ્રાદ્ધ આપવાનું હોય એ અહીંયા ખીર, પૂરી અને એનું શ્રાદ્ધ અહીંયા આપી રહ્યા હતા. ત્રણ વરસ એમના કમ્પ્લીટ થયા એટલે એ આપણે જે શ્રાદ્ધ ભેરવવાનું હોય એ છે. તો અહીંયા બસ એમના બે છોકરા અને એ અહીંયા શ્રાદ્ધ એમને આપી રહ્યા હતા. તો આજના જમણવારમાં છે દૂધ પાક, શાક એન્ડ પૂરી.
ખબર પડી જાય એટલે કે તાર વિડીયો ઉતારવાનો.
અહીંયા લાઈન થઈ ગઈ છે, હવે બધા જમવામાં. આ તો જો આળસ ખાય, ખાતા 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 આળસ આળસ ખાઈને કમ્પ્લીટ ખવાય નહીં.
હેડો.
બે
બેજા ક્રિસ, તાર પપ્પા જોડે બેજા.
મેઠું આવે છે, મેઠું.
અહીંયા જમવાની પંગત.
હરાનું આવે દેજો.
શું લેવું?
નમક લાવો, નમક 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 ગમે.
નમક? નમક તો બરાબર.
લાવ લે લે બેટા, પકડ પકડ.
નમક આલો. આ છે પૂરીબેન અને પૂરીબેન પૂરી તરે છે. ફરીથી આયા તમે, થાળી ખાલી થઈ જઈ.
થઈ ગયા, તમે બહુ ગળે દીધી.
બહુ ખાધું એમને. ફરતી આલો, દૂધ પાક આલો.
હવે કાલે.
ના આવે, એક જ વાર હોય એ રોજ રોજ ના ગયા. હવે કાલે.
જો શાક ને એવું આ અમને બધા.
મને તો બર્થડે હશે પણ અમને તો ખબર છે તારો બર્થડે નહીં
બધા લેજો.
બાઈક પર.
મેં કીધું.